નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. રાહત બાદ ફરીથી વધી ઠંડી, માવઠાના વાદળો પણ ઘેરાયા. ગુજરાતમાં ઠંડીની આંશિક રાહત મળ્યા બાદ ફરીથી પારો નીચે આવી ગયો હતો. રાજ્યમાં લઘુત્તમ તાપમાન નવ ડિગ્રીથી લઈને અઢાર ડિગ્રી સુધી નોંધવામાં આવ્યું હતું. ગુજરાતમાં હાલ ઠંડી અને ગરમી એમ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજથી ફરીથી તાપમાન ઘટશે અને ઠંડી વધશે. જોકે હજુ તાપમાનમાં બહુ મોટો ફેરફાર નહીં થાય. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિકના જણાવ્યા મુજબ ગુજરાતમાં આગામી દિવસ વરસાદની કોઈ સંભાવના નથી. રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. આજથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ત્રીસ જાન્યુઆરીથી સાત ફેબ્રુઆરી સુધીનો ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. જોકે આ દરમિયાન હાડ ધ્રુજારતી કાતિલ ઠંડી નહીં, પરંતુ મધ્યમ ઠંડી પડશે. વળી આઈએમડી મુજબ આજથી દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના અમુક ભાગો અને નદી કાંઠાના વિસ્તારોમાં એક ફેબ્રુઆરી સુધીમાં ઝાકળ જોવા મળશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં ઝાકળ વર્ષાની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં આગામી બે દિવસ વાદળો દેખાય છે. ગુજરાતમાં કચ્છનું નલિયા નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું. વળી ઓખા અઢાર પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ગરમ શહેર રહ્યું હતું. હવામાન વિભાગના આંકડા મુજબ રાજ્યના અલગ અલગ શહેરોના તાપમાનની વાત કરીએ તો લઘુત્તમ તાપમાન અમદાવાદમાં બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, નલિયામાં નવ ડિગ્રી, ડીસામાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી, ગાંધીનગરમાં બાર ડિગ્રી, વડોદરામાં તેર ડિગ્રી, સુરતમાં પંદર પોઈન્ટ એક ડિગ્રી, કંડલામાં પંદર ડિગ્રી, દ્વારકામાં સોળ પોઈન્ટ નવ ડિગ્રી, રાજકોટમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મહત્તમ તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં એકત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, નલિયામાં અઠ્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી, ડીસામાં ઓગણત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી, ગાંધીનગરમાં ઓગણત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં બત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી, સુરતમાં ચોત્રીસ પોઈન્ટ બે ડિગ્રી, કંડલામાં ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, દ્વારકામાં છવ્વીસ પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટમાં બત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં એકત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ત્રીસથી સાત જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.